And welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના પોણા દસ જેવા થઈ ગયા છે અને અમે લોકો મસ્ત મજાના થઈ ગયા છે ચાય નાસ્તો કરીને ફ્રી મસ્ત થઈ ગયા છે રેડી ઓફિસ જવા માટે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી પહોંચે ઓફિસમાં, because late તો નથી થયું આજે, પણ કંઈ નહીં, હવે ઓફિસનું જે કંઈ પણ ડેલી રૂટીનનું વર્ક છે બધું પતાવવાનું છે. ઓફિસમાં વર્ક નથી, બટ આમ જ તો પણ જવું તો પડે જ. તો ચાલો કંઈ નહીં, જીગુ આવે મસ્ત ગાડી લઈને, તો આપણે ગાડીમાં બેસી જઈએ. અને ગાઈઝ, જે બી કંઈ છે ને બધું જ હું તમારી સાથે શેર કરીશ. સ્ટે ટ્યુન્ડ. તમે લોકો જઈ રહ્યા છે મસ્ત મજાના ઓફિસથી ઘરે અને ગાઈઝ, તમને લોકોને છે ને બહારનું વાતાવરણ બતાવું. મસ્ત વરસાદ પડવાનો છે.
તો પછી આ દ્રષ્ટિ પાસે જવું.
તો ચાલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ ઘરે. હવે અત્યારે થઈ ગયા છે અમે લોકો મસ્ત મજાના જમીને ફ્રી અને હવે છે ને મસ્ત બહાર, મતલબ કચરાવાળું તો આવે છે, બટ અમે લોકો ઓફિસ જઈએ એટલે કચરાવાળો અમને મળતો નથી. તો ચાલો કંઈ નહીં, રોજનું રોજ હવે અમે લોકો બહાર આટો મારવા જઈએ એટલે કચરો પણ ફેંકી આવીએ, એક રાઉન્ડ પર મારી આવીએ. અને જીગુ માટે છે ને બેલ્ટ લેવા જવાનો છે, તો એ પણ લઈને આવીએ ને મસ્ત માઇન્ડ ફ્રેશ કરીને આવીએ. ને ગાઈઝ, મસ્ત જમી લીધું છે. આજે જમવાનું બનાવવાની ઈચ્છા હતી નહીં, પણ તો બી મસ્ત બનાવી લીધું, જમી પણ લીધું અને ફ્રી પણ થઈ ગયા. અને ગાઈઝ, મસ્ત કિચન બીચન બધું જ ક્લીન થઈ ગયું છે. તો ચાલો કંઈ નહીં, હવે જઈએ બહાર. લોકો છે ને મસ્ત મજાને એક આટો મારીને આવી ગયા. અને ગાઈઝ, અમે લોકો લેવા ગયેલા હતા બેલ્ટ કાલી જિગ્નેશનો, અને સાથે અમે લોકો લઈને આવી ગયા મસ્ત મજાની છત્રી, જે છે ને આનાથી છે ને મેં એક શોર્ટ્સ બનાવવાની છે. એ છે ને શોર્ટ્સની અંદર જોવા મળશે કે કેવી છત્રી છે એ બધું જ. ને ગાઈઝ, જીગુ શું કરે છે ખબર અમને? ચાલો તમને બતાવું. સો ગાઈઝ, જીગુ છે ને હમણાં મસ્ત ફોન બનાવવા બેહેલા છે. ચલો કંઈ નહીં, ફોન બનાવે ત્યાર સુધી મારે કંઈ આમ તેમ કંઈ કરવાનું હોય, મતલબ બધું તો ક્લીન જ છે, બટ ચાલો કંઈ નહીં, થોડું બેડ સરખું કરી લઈએ, પછી ત્યાર પછી સુવાનું છે. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવા થઈ ગયા છે. તો કંઈ નહીં, એ જે કામ કરી લે ત્યાર સુધી મેં પણ મારું કામ કરીને ફ્રી થઈ જાઉં અને પછી જોઈએ આગળ. સૂઈ જ જવાનું હશે તો બી જોઈશું કેટલા વાગ્યા સુધી જગાય છે. ચાલો કંઈ નહીં, જે કંઈ પણ હશે બધું તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન્ડ. ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની બેડ એવું ક્લીન કરીને ફ્રી. અને હવે છે ને મસ્ત મેં શું કહેવાય, જે પણ કંઈ હતું એ બધું ડેલી રૂટીનનું બધું જ વર્ક પતાવી લીધું. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે મસ્ત. ઓ જીગુ, તમે એસીનો બટન ચાલુ નહીં કર્યો આજે?
કરી
જાઓ બટન ચાલુ કરો.
કરી જો.
પવન બી નહીં મલાવતો આજ. સો ગાઈઝ, કંઈ નહીં, ચાલો હવે ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે ને અગિયાર જેવા વાગી ગયા છે. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા પ્રેમની હજુ ઘણી બધી જરૂર છે. સો હરે કૃષ્ણ.